છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતેથી આયુષ મોબાઈલ વાનનું જિલ્લા પંચાયતના પ્રમુખની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આયુષ મંત્રાલય દ્વારા સ્વસ્થ, સમૃદ્ધ અને વિકસિત ભારતના સંકલ્પના સાકાર કરવા માટે નેશનલ આયુષ મિશન હેઠળ છોટાઉદેપુર જિલ્લા આયુષ શાખા જિલ્લા પંચાયત દ્વારા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતેથી આયુષ્ય મોબાઈલ મેડિકલ વાનનું છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જિલ્લા કલેકટર અનિલ ધામેલીયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચિરાગ ચોબીશા, જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પારુલ વસાવા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આયુષ્ય મોબાઈલ વાનનું મુખ્ય હેતુ છોટાઉદેપુર જિલ્લામાં આયુષનું પ્રચાર પ્રસાર થાય અને આયુર્વેદ હોમિયોપેથિક રોગના પ્રત્યે લોકો જાગૃત થાય અને એમની સેવાઓ લે એ માટે આ વાનને ખુલ્લી મૂકવામાં આવી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર ખાતેથી આપણા છોટાઉદેપુર જિલ્લામાં આયુષ મોબાઈલ યુનિટનું આજથી પ્રારંભ કરવામાં આવ્યું, જેમાં માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શ્રીમતી મલકાબેન પટેલ, માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય ડીડીઓ સાહેબ શ્રી, માનનીય કારોબારી અધ્યક્ષ મેડમ શ્રી દ્વારા આજે લીલી ઝંડી આપીને આ આયુષ મોબાઈલ યુનિટને આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ આયુષ મોબાઈલ યુનિટનું મુખ્ય હેતુ એ છે કે આપણા જિલ્લામાં આયુષનો પ્રચાર પ્રસાર થાય અને આયુર્વેદ, હોમિયોપેથિક, યોગ એના પ્રત્યે લોકો જાગૃત થાય અને એમની સેવાઓ લે એ માટે આ વાન આજે અહીંથી ખુલ્લી મૂકવામાં આવી છે.